Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું બી મજામાં છું અને અત્યારે જઈ રહ્યા છીએ ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા, કારણ કે આજે છે નાગપાંચમ. જો કે બે બે નાગપાંચમ લોકોએ કરી છે, કોઈ કે ગઈકાલે બી કરી છે તો કોઈ કે આજે બી કરી છે. પણ અમે દર વર્ષે જે ઉનાવા ગોગા મહારાજનું મંદિર છે ત્યાં જે દિવસે નાગપાંચમ કરીએ એ દિવસે અમે નાગપાંચમ કરીએ. તો ત્યાંના મંદિરમાં નાગપાંચમ આજની છે, તો અમે લોકોએ પણ આજની નાગપાંચમ કરી છે. તો બધાને મારા અને મારા પરિવાર તરફથી નાગપાંચમ નિમિત્તે જય ગોગા મહારાજ. તો ચલો, આજનો દિવસ આપણો બધા સાથે મળીને એન્જોય કરીએ. નવા નવા કપા પહેરે તે.
મારે કપડાં મેચિંગ કરવા છે, મારે ફોટા મેચિંગ કરવા છે.
આજે આજે હોવે. હા, અમારા આજે જો ગોગાનું દર્શન.
So guys, Hetanshi ready થઈ ગઈ છે. કેમ રેડી થઈ છે આપણે એને પૂછશું. બોલો મેડમ, તમે કેમ રેડી થયા છો?
એમ.
કેમ એમ? તમે ગાડીમાં ક્યાં ફરવા જાઓ છો?
ઉનાવા.
સો ગાઈસ, અમે આજે છે ગોગા મહારાજની નાગપાંચમ, તો જઈ રહ્યા છે ઉનાવા દર્શન કરવા. તો મીશુ ઘરે સૂઈ ગઈ છે અને હેતાંશીની ઈચ્છા હતી કે મારે આવું છે,
મને નવા જવું હતું.
એટલે પછી અમે એને લઈને આવી ગયા છે. બરોબર? ગોગા મહારાજે તને શું આલ્યું બતાય?
કશું નહીં.
ફ્લાવર્સ આપ્યું. Wow, so beautiful. So guys, આજ તો બહુ બધો થાક લાગી ગયો હતો અને 7 વાગે ઘરે આવીને, સવાર મોર્નિંગમાં જ ઘરે આવી 7 વાગે અને એટલો થાક લાગ્યો હતો ને તે આવીને સૂઈ જ ગઈ.
અરીખો.
અને એમાં બી થોડું ઘણું લેટ થઈ ગયું હતું, તો પછી નહીં ધોઈને ફ્રેશ થઈને કામ ફિનિશ થઈ ગયું. ઊંઘ તો આવતી હતી, પણ સચિન કે જઈએ ઉનાવા, તો ના તો પડાય નહીં. તો ફટાફટ અમે ઉનાવા દર્શન કરવા જઈએ અને આવીને કદાચ જો ટાઈમ રહેશે તો સૂઈ જઈશું. અને હેતાંશી જશે સ્કૂલે, બરાબર ને? હા, ટ્યુશન, સોરી સોરી, ટ્યુશન જવાનું.
સ્કૂલ નહીં, ટ્યુશન.
તો ચલો, તમને બી ઉનાવાના દર્શન કરાવીએ.
એમ તમને બી ટ્યુશન લઈએ.
ટ્યુશન તો નહીં મળાવું, ટ્યુશન તો મમ્મી કદાચ લેવા આવે તો આવે, ને તો નહીં આવે.
ના, જતા.
હા.
જતા.
શું જતા?
આવડે ત્યારે જ્યારે ટ્યુશન જઈએ ત્યારે.
અને કાલે રાત્રે મારા દાઢમાં એટલો પેન થતો તો બહુ હેરાન થઈ ગઈ કે દાંત બી દુખતી હતી અને ઉજાગરો બી થતો તો બહુ કંટાળો આવી ગયો. તો ચલો, અત્યારે માઇન્ડ મસ્ત દર્શન કરવા માટે જઈએ.
હું નવો ફોન લીધો છે તો નવો ફોન લીધો છે તો પૂજા તો કરવી પડે ને.
ગોતલી મર્યું ગોતલી. હેતાંશીને 2 દિવસ મજા આવી મમ્મી વિના?
ના.
યાદ આવતી હતી મમ્મી? અને સવારે તો મીસુ મને જોઈને ગાંડી ગાંડી થઈ ગઈ હે.
હા.
તો ચલો જઈએ.
હા, ચલો, તમને બી દર્શન કરાવો.
ઓકે, ત્યાં જઈને હેતાંશી વ્લોગ કન્ટિન્યુ કરશે, બરોબર ને? ઓકે, આજ તો તૈયાર થઈ છે ને એટલે.
હા. ટીવી તે છે ને.
હા, તો ડ્રેસ જ પહેરીશ, કરીશ ને કન્ટિન્યુ વ્લોગ. અને પાછળ અમારી એન્જોય દેખાય છે. દેખાય છે તને? દેખાડજે.
પિન્ટુનું.
સો ગાઈસ, અમારે જવાનું હતું ઉનાવા, તો અધ વચ્ચેથી સચિન પાછા લઈને આવી ગયા છે. આપણે કારણ સચિનને પૂછીએ કેમ પાછા લઈને આવ્યા. સચિન, પાછા કેમ લઈને આવ્યા?
ફૂલ ટ્રાફિક, ફૂલ. બધા હવે ફરવા નાહવા માંડ્યા. 2 દાડાની રજા છે ને, એટલે બધા.
એટલે સચિનને એમ થયું કે હવે ટ્રાફિકમાં ફસાય એના કરતા ઘેર જઈને તું,
કારણ કે આ તો હજુ પહેલું જ ટ્રાફિક નડ્યું છે. જો કે એ ટ્રાફિકમાં એ નીકળતા નીકળતા અડધો પોણો કલાક તો થઈ જાય, તો આવા ટ્રાફિક તો આગળ બીજા કેટલા બી નડે,
એટલે એ એમ કે તું ઘરે જઈને આરામ કર, તું એ થાક્યો છે, એ બી આરામ કર. અને આ ચંપાબેનને જવાનું છે ટ્યુશન, પછી એને ટ્યુશનની બી રજા પડે. એટલે સચિન કે આપણે પછી ક્યારેક જઈશું ચાલુ દિવસે, બરાબર ને?
કારણ કે ટ્રાફિક હશે જ આજે.
પૂનમના દિવસે જઈશું. હે, પૂનમે જાય છે જ મિતભાઈ, એટલે ત્યારે જઈશું.
હા, પૂનમે જઈએ.
તો અત્યારે ઘરે જઈને ફાઇનલી આરામ કરશું. હવે સાંજે અમારા ફ્લેટમાં શું પ્રોગ્રામ છે? કઈ પ્રોગ્રામ?
કશું જ નહીં,
ખાલી આરતી હશે,
એ આપણે જે રેગ્યુલર કરીએ
ખાલી આરતી કરવાની છે, બીજું કશું છે નહીં. પ્રોગ્રામ કરવાનું હતું થોડું સારું એવું, પણ વરસાદના કારણે આ લોકોએ કેન્સલ કર્યું કે હવે નહીં કરવું, કારણ કે વરસાદ બહુ બધો હતો.
વરસાદના કારણે.
અને સારું થયું ના જ કર્યું, કારણ કે આજ મોર્નિંગનો વરસાદ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ હતો. તો જસ્ટ હમણાં જ થોડો તડકો નીકળ્યો છે, જોઈ શકો છો.
કારણ કે મેં ગરમી હતી તો વિચાર્યું હતું એવું કે બરફની પાટો મેકીને ઉપર ચાલીને જાય પબ્લિક અને દર્શન કરે, એવું વિચાર્યું હતું.
એવું તમને કદાચ ગયા વર્ષના ખુશીબેનના લોગમાં જોવા મળશે.
2 વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા.
ખુશીબેને લોગ ઉતાર્યો હતો એ રહ્યો, ખબર ને?
પણ એમને જે ઉતાર્યું તો એમાં ચાલવા વાળું નતું, ખાલી શિવલિંગના દર્શન હતા.
અચ્છા
અને ઓલામ તો શિવલિંગ વત્તા ચાલીને જવાનું
અચ્છા, તો બે
આખો રસ્તો બનાવ્યો હતો.
વર્ષ પહેલા જ ખુશીબેને લોગ ચાલુ નતો કર્યો, પણ ઓલું શિવલિંગ વાળો હતો એ જોવા મળે. તો ચલો ગાઈસ, ઘરે જઈને સુઈ જઈએ. તો આજે તો રાધન છઠ છે, એટલે ઉઠીને પાછું ખાવાનું બનાવવાનું. શું કેવું સચિન?
હા, તો ગાઈજીસ, તમે લોકોએ શું શું બનાવ્યું છે કોમેન્ટ કરજો.
અને કાલે ટાટું ખાવાનું છે.
અને એ ફાઇનલ છે કે આમાંથી લગભગ 80% પકોડી તો બનાવી જશે,
હા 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 હા. સચિન, સચિન તમને બધાને ઓળખી ગયા છે હવે.
કારણ કે હવે આ તો ફેમસ થઈ ગયું છે. આ તો હવે ફેમસ થઈ ગયું છે કે રાધણ છઠ હોય ને એટલે પકોડી બનાવી જ દેવાની.
સાચી વાત છે. તો ચલો હવે ફટાફટ જઈએ ઘરે.
આ અમારા ગાઈજીસ બી લગભગ પકોડી બનાવવાના હે ને?
ના, નહીં બનાવવાની, નહીં પૂછતી હતી, પણ ખાલી હવે ચણાની સબ્જી જ બનાવવાની છે, બીજું કઈ પકોડી બકોડી નહીં કરવી, કારણ કે પછી સોમવારે બી આઠમ છે, તો બટેકાનું ભાજીને એવું બધું ખાવાનું હોય છે.
નહીં બનાવવાના? પૂછતી હતી ને તું? ઓકે, ડન.
અહીંયા ગોગા મહારાજ આવી ગયા.
ભાઈ ગેસ થઈ જાય.
જય ગોગા મહારાજ.
પછી ગેસ થઈ જાય પેટમાં, પછી ભડાકા કરે બધા.
સાચી વાત છે. અમારા ફ્લેટના તો તમને દર્શન ફાઇનલી કરાવી જ દીધા છે. તો બધા કોમેન્ટ કરજો જય ગોગા મહારાજ, બરોબર? આ જો દર્પણમાં જોઈ જોઈને નખરા કરે છે શરમાઈ. गाइस, ये देखो हेतांशी क्या कर रही है, शर्मा गई। हाय हाय, शर्मा गई क्या? સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 7 અને હું જસ્ટ હાલ ઘરે આવી છું. તો હવે થોડો રેસ્ટ કરીશ, પછી કાલે છે નાગપાંચમ, તો એની થોડી ઘણી તૈયારી કરી, દર્શન કરવા જઈશું ને એમ છે. તો બહુ બધી થાક લાગ્યો છે, તો હું અહીંયા કરીશ વ્લોગનો એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.